પ્રધાનમંત્રી ઉજજવલા યોજનાના લાભાર્થીઓ તા. 31 ડિસેમ્બર સુધીમાં પોતાની ગેસ એજન્સી ખાતે ફ્રી રિફિલિંગ કરાવી શકશે. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ ઓક્ટોબરથી ડિસેમ્બર 2024ના ક્વાર્ટર દરમિયાન પ્રધાનમંત્રી ઉજજવલા યોજનાના લાભાર્થીઓએ ફ્રી રિફિલિંગ કરાવેલ ન હોય તો તેવા લાભાર્થીઓએ તા. 31 ડિસેમ્બર સુધીમાં પોતાની ગેસ એજન્સી ખાતેથી ગેસ બોટલ ફ્રી રિફિલિંગ કરાવી યોજનાનો લાભ લેવા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા અનુરોધ કરવામાં આવે છે. આ યોજના હેઠળ લાભાર્થીઓના ખાતામાં ભારત સરકારની સબસિડીની રકમ બાદ કર્યા પછી બાકી રહેતી LPG સિલિન્ડરની રિફિલિંગની કિંમત જેટલી સબસિડીની રકમ રાજ્ય સરકાર દ્વારા ઓઇલ માર્કેટિંગ કંપની મારફત લાભાર્થીના બેંક ખાતામાં DBT મારફત જમા કરાવવામાં આવશે. આણંદ જિલ્લાના પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને ઓક્ટોબરથી ડિસેમ્બર 2024 ક્વાર્ટરમાં આ યોજનાનો લાભ લેવા સારું જિલ્લા વહીવટી તંત્ર દ્વારા અનુરોધ કરવામાં આવે છે.